નમસ્કાર મિત્રો, કેરળમાં એક વ્યક્તિ દ્વારા પોતાના પરિવાર સાથે વિદેશમાં જવા અંગેનો પ્લાન તૈયાર કરી એક કંપનીમાં એડવાન્સ બુકિંગ કરાવવામાં આવેલું અને એડવાન્સ પૈસા પણ ચૂકવી દેવામાં આવેલા. ત્યારબાદ આ પરિવારનો વિઝા કોઈ પણ કારણોસર રદ થતા આ પરિવાર વિદેશમાં ન જઈ શકેલ અને તેઓએ તેઓનો પ્રવાસ કેન્સલ કરાવેલ અને કંપની પાસેથી પોતે જે એડવાન્સમાં રકમ આપેલી હતી તે પરત માંગેલી, પરંતુ કંપની દ્વારા આવી રકમ પરત આપવાનો ઇનકાર કરવામાં આવેલો, જેથી નારાજ થઈને જિલ્લા ગ્રાહક સુરક્ષા કોર્ટમાં આ વ્યક્તિ દ્વારા ફરિયાદ કરવામાં આવેલી. જિલ્લા ગ્રાહક સુરક્ષા કોર્ટે આ વ્યક્તિની ફરિયાદ કાઢી નાખેલી, એટલે કે રદ કરી નાખેલી. તેનાથી નારાજ થઈ આ વ્યક્તિ દ્વારા સ્ટેટ એટલે કે રાજ્ય ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ફરીથી અપીલ કરવામાં આવેલી. ત્યાં તેની અપીલ મંજૂર રાખવામાં આવેલી અને જે કંપની હતી વિદેશ ટૂર નક્કી કરવા વાળી તે કંપનીને કોર્ટે 8,000 રૂપિયાનો દંડ કરેલો અને આ વ્યક્તિનું જે એડવાન્સ બુકિંગ લીધેલું તે પરત આપવા માટેનું કહેલું. આનાથી નારાજ થઈને આ કંપનીએ રાષ્ટ્રીય એટલે કે નેશનલ ગ્રાહક સુરક્ષા પંચમાં અપીલ કરેલી. રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા પંચે એવું કહ્યું કે કોઈ પણ કંપની જે વિદેશી ટૂરનું આયોજન કરતી હોય છે તેણે કોઈ પણ વ્યક્તિ માટે એડવાન્સમાં હોટલ બુકિંગ કરાવવી પડે છે, તેમજ એડવાન્સમાં તેઓએ ત્યાં ફ્લાઇટ બુકિંગ કરાવવી પડે છે, તેમજ તેઓએ બીજા ઘણા બધા બુકિંગો એડવાન્સમાં કરાવવા પડતા હોય છે અને આ બધા ખર્ચાઓ એક વખત થઈ ગયા પછી તેનું રિફંડ તેઓને મળી શકતું નથી. જેથી આ કેરળની જે વ્યક્તિ છે તેણે જે એડવાન્સમાં બુકિંગના પૈસા આપેલા છે તેને કોઈ પણ હિસાબે પરત મળી શકશે નહીં. એટલે કે કંપનીનો દાવો એટલે કે કેસ અપીલ રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા પંચે માન્ય રાખેલ અને આ જે વ્યક્તિ કેરળની હતી તેને પરત પૈસા ન આપવાનો ચુકાદો જાહેર કર્યો. જય જય ગરવી ગુજરાત.